ગરમીમાં માત્ર રોજ એક ગ્લાસ પી લેશો તો હીટવેવનો શિકાર નહીં થાવ, લૂથી બચાવશે, સાથે એનર્જી ભરપૂર રહેશે, પ્રોટીન વિટામિન મળી જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો સવારે પીવો કે રાતે પીવો, તમે માત્ર એક ગ્લાસ રોજ આ પી લેશો તો શરીરમાં કોઈ પણ જાતની ગરમી નહીં લાગે, અળાઈયું નહીં નીકળે, લૂથી બચાવશે, સાથે ફૂલ એનર્જી રહેશે અને આખો દિવસ તમને થાક નહીં લાગવા દે. એકદમ હેલ્ધી, ટેસ્ટી અને શરીરમાં ઠંડક આપે તેવું એનર્જીથી ભરપૂર આ નવું ડ્રિંક જરૂરથી ટ્રાય કરવા જેવું છે. તો ચાલો બનાવીએ. એના માટે તમે જુઓ, અહીંયા 2 ટેબલ સ્પૂન વોટરમેલન સીડ એટલે કે મગજતરીના બી બહુ જ ઠંડક આપે છે શરીરમાં અને ખૂબ જ તાકાત આપે છે. સાથે વરિયાળી 2 ટેબલ સ્પૂન લેવાની છે, એ પણ ઠંડક અને તાજગી આપશે. અને બદામ છે એ પલાળીને તમે લેશો એટલે એની તાસીર છે એ ઠંડી થઈ જશે અને એના ગુણ પણ ખૂબ જ ભરપૂર માત્રામાં પ્રોટીન વિટામિન મળી જશે. હવે આ બધી વસ્તુને જો ટાઈમ હોય તો 2 કલાક માટે અને ટાઈમ ન હોય તો 1 કલાક માટે પલાળી દેવાનું. સવારે બનાવવું હોય તો રાત્રે બધું પલાળી દેવાનું. હવે અહીંયા મેં 1 કલાક માટે પલળવા દીધું. તમે જુઓ, વરિયાળી સરસ એવી ફૂલી ગઈ. આ બી પણ તમે હાથથી તોડો તો તૂટી જાય છે અને સાથે બદામ પણ સરસ એવી ફૂલી ગઈ છે. બદામની છાલ કાઢો આ રીતે તો નીકળી જાય છે. બસ, આપણે એની બધી જ છાલને કાઢી લેવાની છે. બદામ પલળ્યા પછી એમાંથી તેલ રિલીઝ કરે છે અને તેલ છે એ છૂટું પડી જાય, એના લીધે એની તાસીર ઠંડી થઈ જાય. અને ખાસ ગરમીઓમાં જો તમારે બદામ ખાવી હોય તો પલાળીને જ ખાવાની, એટલે તમને ઘણા બધા ફાયદા થશે, સાથે પ્રોટીન વિટામિન મળી રહેશે અને સ્કીન વાળ પણ ખૂબ જ સારા થશે. તો અહીંયા આપણી બદામ સરસ રીતે મેં ફોલી લીધી છે. હવે આ બદામનું બધું પાણી કાઢી લેશું, સાથે આ મગજતરીના બીનું પણ બધું પાણી કાઢી લેવાનું છે અને એમાં જે પણ ગરમાહટ હશે તે બધી નીકળી જશે પાણીમાં. હવે મિક્સર જારમાં બદામ, મગજતરીના બી અને જે વરિયાળી છે એને પાણી સહિત એડ કરવાની છે. સાથે સ્વાદ પ્રમાણે સાકર. તો સાકર છે એ ઠંડકનું કામ કરે છે અને એનાથી પણ ઠંડુ એવું આપણે ગુલકંદ લેશું. તો 2 ટેબલ સ્પૂન ગુલકંદ મેં લીધું છે. તમે એકલા ગુલકંદમાંથી પણ બનાવી શકો છો. એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરી લેવાની. આ પેસ્ટને બનાવી તમે 2 દિવસ માટે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે પણ તમારે ઇન્સ્ટન્ટ શરબત બનાવવું હોય, બસ 1 મિનિટમાં તૈયાર થઈ જશે. હવે શરીરમાં ઠંડક આપે એના માટે આપણે તકમરિયા લેવાના છે. તો 2 ટીસ્પૂન તકમરિયાને થોડું પાણી એડ કરી 10 મિનિટ માટે પલાળવા દેવાના. એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ જશે. ફાઈબરથી ભરપૂર હોય છે અને જો ગરમીમાં તમારો ખોરાક પચતો ન હોય તો જરૂરથી ખાવા જેવા છે. હવે મેં અડધો લીટર દૂધ લીધું છે. દૂધને માત્ર આપણે હલકું ગરમ કરવાનું છે. તો ગરમીમાં તમે કઈ કઈ રેસીપી બનાવો છો મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ કમેન્ટમાં કહેજો, તો જેથી હું તમને thank you કહી શકું.
તો આ દૂધને આપણે હલકું ગરમ થાય અને થોડું તમને એવું લાગે કે સરસ એવું ગરમ થવા લાગ્યું છે ત્યાં સુધી જ ગરમ કરવાનું. અને ખાસ કરીને જો તમે ગરમીઓમાં દૂધનો યુઝ કરો તો વધારે ગાયના દૂધનો યુઝ કરવાનો અને એમાં મલાઈ ન હોય એવા દૂધનો યુઝ કરવાનો. જો મલાઈ હોય તો એને કાઢી દેવાની, કારણ કે એમાં ઘીનું પ્રમાણ હોય, જે ગરમીઓમાં બને ત્યાં સુધી તમે ઓછું ખાઓ તો શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે દૂધ આપણું ગરમ થઈ ગયું છે તો એ જ સમયે થોડા ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો હું અહીંયા પિસ્તા અને બદામ એડ કરું છું. ડ્રાયફ્રૂટ એડ કરવા ઓપ્શનલ છે, પણ ખૂબ જ સરસ લાગશે તો જરૂરથી એડ કરજો. હવે દૂધ ગરમ થઈ ગયું છે, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને હવે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ આપણે જે પેસ્ટ તૈયાર કરીને રાખી છે તે એડ કરીશું. પહેલાં હું અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલી પેસ્ટ એડ કરું છું, પછી જરૂર લાગશે તો આપણે બીજા 1 ટેબલ સ્પૂન જેટલી પેસ્ટ એડ કરીશું. તો 3 ગ્લાસ દૂધ તૈયાર થશે અને 3 ગ્લાસમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલી પેસ્ટ એડ કરીશું. બાકીની પેસ્ટને તમે સ્ટોર કરી ફ્રીજમાં 2 દિવસ સુધી રાખી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી. અને જ્યારે પણ સવારમાં કે ગરમીઓમાં ઠંડુ ઠંડુ ટેસ્ટી ટેસ્ટી આવું મિલ્ક પીવાનું મન થાય ત્યારે તરત જ પી શકો છો. ફ્રીજમાં દૂધને બનાવી રાખી શકો છો, પછી ઠંડુ પણ પી શકાય. અને સવારમાં જો તમે પીતા હોય તો હલકું ગરમ પીજો, ખૂબ જ ફાયદાકારક છે. શરીરમાં ગરમી દૂર કરશે, લૂથી બચાવશે અને ખાસ કરીને ગરમીમાં જે ગેસ, એસિડિટી, અપચો અને ખોરાક પચતો ન હોય તો તે પચાવવાનું કામ પણ કરશે. તો અહીંયા આપણું દૂધ છે હવે સાવ ઠંડુ થઈ ગયું છે, તો આપણે એને એક બોલમાં કાઢી લેશું. તો આ રીતે એક બોલમાં કાઢ્યા પછી આપણે જે તકમરિયા પલાળીને રાખ્યા છે તેનો આપણે યુઝ કરવાના છીએ. તો તમને જો તકમરિયા પસંદ ન હોય તો અડધા દૂધમાં મિક્સ કરવાના, અડધા દૂધમાં એમ જ પીવાનું. તો અહીંયા આપણે 10 મિનિટ પણ થઈ ગઈ છે, તકમરિયા હવે સરસ એવા ફૂલી ગયા છે, ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. તો હવે આપણે એમાં તકમરિયા એડ કરીશું. તો જે 2 ગ્લાસ દૂધ મેં અલગ કર્યું એમાં આપણે 1 ટેબલ સ્પૂન તકમરિયા એડ કરીશું, જેનાથી સ્વાદ ખૂબ જ સરસ આવશે. અને ગરમીઓમાં ખાસ કરીને જો ફાઇબરની કમી હોય તો આ ફાઇબરનું કામ કરશે. તો તકમરિયા જરૂરથી પીવા જોઈએ. તો અલગ અલગ રીતે તમે જો આ રીતે તકમરિયા ઘરના બધા સભ્યોને પીવડાવશો તો ખૂબ જ સરસ ફાયદો કરશે. તો આ રીતે સરસ મિક્સ કરી લીધા અને આ દૂધને આપણે ગરમ ગરમ પણ પીવડાવી શકીએ, ઠંડુ ઠંડુ પણ આપી શકીએ. તમે જુઓ કેટલું ક્રીમી, થીક, રીચ, જોતાં જ પીવાનું મન થઈ જાય તેવું મિલ્કશેક જેવું આપણું આ હેલ્ધી ડ્રિંક તૈયાર થઈ ગયું છે. તો ગરમીઓની સિઝનમાં તમે જો ક્યારે આ રેસીપી ટ્રાય ના કરી હોય તો જરૂરથી કરજો. માત્ર 1 ગ્લાસ કાપી છે, શરીરમાં ભરપૂર એનર્જી, તાજગી અને ઠંડક આપશે. તો તમને આજની મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે બેલ આઇકન બટન પણ પ્રેસ કરજો અને આ રેસીપી ટ્રાય કરજો. Thank you.